હેલો ગાઈઝ, અત્યારે બોટાદથી એક ભાઈબંધનો ફોન આવ્યો કે તમે લગ્નમાં જમાવટ પાડી હતી, તમારી જોધપુરીને એવું અમને દઈ જાઓ. એટલે એ પાળિયાદ આવે છે સામું અને અમે અહીંથી પાળિયાદ જઈએ છીએ તેને શેરવાની જોધપુરી દેવા માટે.
अभी मजा आएगा ना भिड़ो।
રોડનું કામકાજ ચાલુ છે એટલે અધવચ્ચે અટવાઈ ગયા છીએ.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
ભાઈબંધ પાસે પહોંચી ગયા છીએ શેરવાની દેવા માટે. ઊભો રહી ગયો છે આપણી રાહ જોઈને. કેટલું ભાડું દઈશ?
હજાર રૂપિયા દઈશ.
મફત નો લઈ જતો પાછો,
મફત નો લઈ જાઓ, હજાર કાયદેસર ડ્યુટી ઉપર.
તરત પાછા આવી એટલે તરત બરોબર દઈ દેજે.
પાછા આવી એટલે તારા હજાર રોકડા તને હાથમાં બસ. હા, સહી સલામત. આની સાથે પત્તે ધોયા વગર આપ્યું એનું શું કરીશ?
ધોયા વગર એ પણ હવે ચલવી લઈએ જે હોય.
એવું?
હા,
ઓકે ઓકે, તો મારો ભાઈ છો ને એટલે ચલવી લઈશ બસ.
તો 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 વાંધો નહીં, બરોબર ને?
ચલો, મેળવી લીધું છે મેં અને હવે હું જઈ લગન કરી.
લગન હરખા કરજે પાછો તો ભલે, તો વાંધો નહીં.
અરે એક નંબર લગન કરું એમ.
હા, Jodhpuri શેરવાની દઈ દીધું છે, રવાના થઈ ગયા છીએ હવે. હિતુભાને ડ્રાઈવર ઉપર બેવરાયા છે, હવે ગાડી લાગે છે ઉઠશે હવામાં.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
અત્યારે ગામમાં એક ભાઈબંધના લગ્ન છે એટલે જમવાનું આમંત્રણ મળ્યું છે, તો બધા જમવા જઈ રહ્યા છીએ.
હિતુભા કઈ બાજુ ઉપડ્યા?
આ જમવા એક ગામમાં નોતર છે ન્યા.
એવું તો ભલે. જમવા આવી ગયા છીએ.
જગા કાકા લઈશે લેશો ને?
આપણને તો શરદી થઈ જાય એટલે કઈ સ્વીટમાં કઈ લીધેલું. એ બાજુમાં ખોટા.
મેં શું કીધું તું? કીધું તું ને, મેં કીધું હું રસ્તો ખાઉં એ રસ્તો ડાયરેક્ટ શિરવાણી નીકળે, ગઢ નો આવે.
ગઢ શિરવાણીનો એક રસ્તો જ છે. આ માનશે નહીં.
મેં આ અઢાર નું જી આવ્યો.
ફેન્ટા તરત રે હે ગ્લાસ. અલા લાલાભાઈ, ઓલો મેં વિડિયો મોકલા ને એ ફિટિંગ જ નતું કર્યું એટલે એટલા જ મોકલા.